બધા ભાઈને જય માતાજી, જય શ્રી રામ. આજે કોમેન્ટમાં આવ્યું હતું કે ભાઈ, તમે પ્લાસ્ટરમાં જાઓ તો એક નાનો એવડો બ્લોગ બનાવશો, તો આજે એ માટે આપણે એક થોડોક નાનો એવડો બ્લોગ બનાવ્યો છે. તો બને એટલો વિડીયોને આગળ શેર કરજો. આજે પ્લાસ્ટરમાં મેં રજવાડી કાઢી હતી, એટલે રજવાડીનું સીન તમને હું બતાવું છું. તો આ જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં છે. એ રજવાડી અમને કાઢી હતી. એ પટ્ટા છે, એમાં તમને અહીંથી દૂરથી તમને થોડાક નહીં દેખાય, પણ આ તમે જોઈ શકો છો, રજવાડી અમને કરી હતી. તો આ બહુ રજવાડી તો બહુ મોટી હતી, એટલે આ થોડોક નાનો એવડો બ્લોક છે. અમારા રાજુભાઈ ગોળ ચડાવે છે સર દિવાલમાં, તેનું થોડુંક સીન લઈ લીધું છે. આ રજવાડીનું સીન તમે જોઈ શકો છો. આ કેવી રજવાડી છે કોમેન્ટમાં લખજો બધા ભાઈઓ. તો જો તમારે બધીને પ્લાસ્ટર કરાવવું હોય તો તમારા કોન્ટેક નંબર અમને મેસેજમાં નાખજો. અમે આ પ્લાસ્ટરની ડિઝાઇન તમે જો, આ શર્ટમાં છે આ પ્લાસ્ટર, જાણે કે પીઓપી છે એવી ડિઝાઇન છે. થોડીક વાર લાગે પણ ડિઝાઇન ગમે એવી કરી દઈએ છે. તો તમારે કોઈને ડિઝાઇન કરાવવી હોય તો રાજુભાઈનો કોન્ટેક કરજો. મેસેજમાં તમે નંબર નાખશો એટલે આપણે રાજુભાઈ સુધી તમને વાત કરાવી દઈશું. અમારા રાજુભાઈ ગોળ ચડાવે છે, જોઈ શકો છો તમે. એનો કોન્ટેક નંબર પર તમને હું આપીશ, તો તમે બને એટલો વિડીયોને આગળ શેર કરજો. જય માતાજી, જય શ્રી રામ.